શેનો આકાર છે? તમને ગોળ ઉપર ચાલતા આવડે? ચાલો, સૌથી નાનું કોણ છે? ચાલો, ઊભી થઈ જાય સાક્ષી. ગોળ ઉપર ચાલીને બતાવે અને એની પાછળ માહી ચાલે. હાલો માહી, ગોળ ઉપર જ પગ દેવાનો બેટા. સરસ, વેરી ગુડ. તાલી પાડો બધાય. સરસ માહી. હાલો આરાધ્યો, વિહાન. હાલો વિહાન, સરસ. હાલો આરાધ્ય, સરસ સરસ, વેરી ગુડ. સરસ વિહાન. વિહાન, બીજો પગ. હા, સરસ. હાલો પ્રિયાંશ. હાલો કાશવી. હાલો, ગોળ ઉપર ચાલો. સરસ સરસ. હાલો, હવે ટીચર એનો આકાર બદલાવી નાખે છે.